અમરેલીના લેટરકાંડનો મામલો હવે સુરત સુધી પહોંચ્યો છે. રાજકીય અને સામાજિક આંદોલનના કેન્દ્રમાં રહેલા માનગઢ ચોકમાં પરેશ ધાનાણી, પ્રતાપ દુધાત સહિતના નેતાઓની અટકાયત કરવામાં આવી હતી. તો બીજી તરફ રાજ્યભરમાં ચકચાર જગાવનારા આ લેટરકાંડની તપાસ હવે એસએમસીના ડીઆઈજી નિર્લિપ્ત રાયને સોંપી દેવામાં આવી છે. એક તરફ અમરેલી લેટરકાંડ મામલે રાજનીતિ ગરમાય છે, તો બીજી તરફ પોલીસ પણ હવે એક્શનમાં જોવા મળી રહી છે. અમરેલી એસપી દ્વારા રવિવારે જ એલસીબીના 3 પોલીસ કર્મીઓને સસ્પેન્ડ કરી દેવાયા હતા. પાયલ ગોટી, તેમના વકીલ અને કોંગ્રેસ તેના જેની ઠુમ્મર ગાંધીનગર પહોંચ્યા છે. અહીં તેઓએ રાજ્ય પોલીસ વડા સાથે બેઠક કરી રજૂઆત કરી છે. જેનીબેને જણાવ્યું હતું કે અમે શનિવારે ગાંધીનગર ખાતે ડીજીપીને રજૂઆત કરવા ગયા હતા, પણ ડીજીપી મળી નહોતા શક્યા. આજનો ટાઈમ લીધો હતો, જેથી અમે મળીને રજૂઆત કરી છે. આ અંગે એસએમસીના વડા નિર્લિપ્ત રાયે દિવ્ય ભાસ્કર સાથેની વાતચીતમાં જણાવ્યું કે પાટીદાર અગ્રણી અને કોંગ્રેસ નેતા સુરેશ સુહાગિયાએ જણાવ્યું હતું કે અમરેલી ખાતે કોંગ્રેસ નેતા પરેશ ધાનાણીને ધરણા કરવા દેવામાં આવ્યા ન હતા, તેવી જ રીતે સુરતના માનગઢ ચોક ખાતે પણ ધરણા કરતા રોકી દેવામાં આવ્યા છે. લોકશાહીમાં કોઈપણ વ્યક્તિ પોતાનો અવાજ ઉઠાવી શકે છે, પરંતુ આ સરકારના ઇશારે પોલીસ દ્વારા કોંગ્રેસ નેતા પરેશ ધાનાણી અને પ્રતાપ દુધાત સહિતના કાર્યકર્તાઓની અટકાયત કરી દીધી છે, જે એક પ્રકારે સામાજિક આંદોલન કચડી દેવાનો હીન પ્રયાસ પોલીસ દ્વારા કરવામાં આવ્યો છે. શાંતિપૂર્ણ રીતે ધરણા કરવા માટે પોલીસનો સંપર્ક કરવામાં આવ્યો હોવા છતાં પણ તેમને કોઈ પણ પ્રકારનો સહકાર ન આપ્યો અને આજે માનગઢ ચોક પર પહોંચતાની સાથે જ અમારા નેતાઓની અટકાયત કરી લેવામાં આવી છે, જે ખરેખર યોગ્ય નથી. પરેશ ધાનાણીએ રાજ્યના પાટીદારો સુધી અને સરકાર સુધી અમરેલીની દીકરીના સન્માન માટે આંદોલનની શરૂઆત કરી છે. મિની બજાર માનગઢ ચોક એમ મિની સૌરાષ્ટ્ર કહેવામાં આવે છે, ત્યારે અહીં રાજકીય આંદોલનની શરૂઆત પરેશ ધાનાણી દ્વારા કરવામાં આવી છે. ત્યારબાદ નિર્લિપ્ત રાયનો ડીસીપી તરીકેનો કાર્યકાળ લાંબો ચાલ્યો નહોતો અને તેમને અમદાવાદથી સુરત ડીએસપી તરીકે મૂકવામાં આવ્યા હતા. તે બાદ નિર્લિપ્ત રાયને ઇન્ટેલિજન્સ બ્યુરોમાં ડીએસપી તરીકે મૂકવામાં આવ્યા હતા. હાલ નિર્લિપ્ત રાય એસએમસીના ડીઆઈજી છે.
માનગઢ ચોકમાં શ્રી સરદાર સાહેબની સાક્ષીએ એના સ્વાભિમાનનું રક્ષણ કરવા એક નિર્દોષ દીકરી એને ન્યાય અપાવવા માટે અમે 10 વાગ્યા 10થી 5 માનગઢ ચોકમાં ધરણાની જાહેરાત કરી હતી. હું, માનનીય વિરજીભાઈ, પ્રતાપભાઈ અને ખૂબ બહોળી સંખ્યામાં ગુજરાતભરના આગેવાનો અહીંયા આવ્યા છે. પોલીસે આખા માનગઢ ચોકને જ્યારે જેલ કવચ હોય એ રીતે ઘેરી લીધો છે. એમ છતાં અમે સરદાર સાહેબના ચરણોમાં માનગઢ ચોકના પાદરમાં વંદન કરીને વિનંતી કરી છે, હે સરદાર, તમારું સ્વાભિમાનના રક્ષણ કાજે આ ગુજરાતની એક દીકરી એના ન્યાય માટે અમે આ ધરણાને શરૂ કરી રહ્યા છીએ. માનગઢ ચોકમાં મંજૂરી માંગી હતી, મંજૂરી માંગવાની કોઈ જોગવાઈ નથી. આ દેશમાં સંવિધાનથી દરેક માણસને સરકાર સામે સવાલો ઉઠાવવાનો અધિકાર છે. આંદોલનથી તો આઝાદી મળી હતી. આજ આઝાદ ભારતમાં આંદોલન ઉપર પ્રતિબંધ કોણ અને શું કામે મૂકી રહ્યું છે, શું છુપાવવા માંગી રહ્યું છે, એ ગુજરાતનો સવાલ છે. ત્યારે અમે સરદારની સાક્ષીએ અહીંયા જ બેસી અને ધરણા શરૂ કરીએ છીએ. બે જણ.